નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો. ધારી આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપાલભાઈ ઇટાલિયાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે પ્રેમપરાથી લઈને પટેલવાડી સુધી બાઇક રેલીનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ગોપાલભાઈ ઇટાલિયાના અધ્યક્ષસ્થાને આ કિસાન ન્યાય યાત્રા યોજવામાં આવી હતી. ધારી તાલુકાના ગામડાઓમાં સરપંચોએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. ધારી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટાભાગના લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની સ્પીચમાં શાસક પક્ષ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ખેડૂતોને પડતી મુશ્કેલી બાબતે વિગતવાર ચર્ચા ગોપાલભાઈ પોતાની સ્પીચમાં આવરી લીધી હતી. ગોપાલભાઈ પોતાની સ્પીચમાં જણાવ્યું કે ધારાસભ્ય કોઈ જ વેલ્યુ ગાંધીનગર ખાતે નથી. શાસક પક્ષના મંત્રી બાબતે તેમણે જણાવ્યું હતું કે ખેતરમાં જેમ ચાળીઓ ઊભો રાખે તેવી સ્થિતિ હાલની તકે શાસક પક્ષના મંત્રીની છે. ગોપાલભાઈ ઇટાલિયા તળપદી ભાષામાં ખેડૂતોનું મનોરંજન પૂરું પાડ્યું હતું. આ કિસાન ન્યાય યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રાહુલભાઈ હરખાણી, કાંતિભાઈ સતાસિયા, મનોજભાઈ સોરઠિયા, ભાવનગરથી પધારેલ સોલંકીભાઈ, સુરેશભાઈ કોટડિયા, ગજેન્દ્રભાઈ વાળા સહિતના લોકોએ ખાસ જહેમત ઉઠાવી હતી. ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. એડિટર સુનિલ રાઠોડ.
પરથી હું આ મીડિયાની સમક્ષ કહું છું કે બ્રિજરાજ સોલંકી આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હિન્દુ નથી માનતો, નથી માનતો અને નથી માનતો. અને બ્રિજરાજ સોલંકી આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હિન્દુ ત્યારે માનશે જ્યારે આ દેશની અંદરથી આપણી ગૌ માતાની હત્યાઓ બંધ થશે. મિત્રો, આ દેશની અંદર દરેક દિવસે પચાસ હજાર કરતા પણ વધારે ગૌ માતાની હત્યાઓ થાય છે. એલેના નામની કંપની જે બીફ એક્સપોર્ટિંગ કરે છે, ગૌ માંસને બીજા દેશોમાં મોકલે છે, એની પાસેથી પાંચસો ને પચાસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લેવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને એના થકી હજારો કરોડો રૂપિયાના કમલમો બનાવવાનું કામ આ ભાજપે કર્યું છે. ત્યારે આ દેશ સાથે ગદ્દારી છે, આપણી માતૃભૂમિ સાથે ગદ્દારી છે. આ દેશ વસુદેવ કુટુંબકમની વાત કરે છે, આ દેશની રામચરિત્ર માનસની ચોપાઈ કહે છે, આ દેશ સંવિધાનથી ચાલવા વાળો દેશ છે. ત્યારે આપ સૌને એટલી જ વિનંતી, એટલી જ આશા અને અપેક્ષા સાથે મારી વાત હું ટૂંક જ સમયની અંદર પૂર્ણ કરીશ.
આજે ધારી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ વિશાળ સંખ્યામાં ખેડૂતો અને યુવાનો જોડાય. સૌથી પહેલાં ધારીની મુખ્ય બજારોમાં એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં નગરજનો, વેપારીઓ, આગેવાનોએ આ બાઇક રેલીને પ્રતિસાદ આપ્યો અને ત્યારબાદ આ જનસભાની અંદર પણ વિશાળ સંખ્યામાં ખેડૂતો જોડાયા. આજે ખૂબ ખુશીનો દિવસ એ છે કે ધારી પંથકના અલગ અલગ ગામના સત્તર કરતાં પણ વધુ સરપંચશ્રીઓ અને તેમની સાથે તેમના સમર્થકો, ગામના કાર્યકર્તાઓ સહિત આશરે બે હજાર કરતાં પણ વધુ લોકો આમ આદમી પાર્ટીની સાથે જોડાયા છે. મને એમ લાગે છે કે અમરેલીના રાજકારણમાં બહુ મોટો ભૂકંપ કહી શકાય એવી આ ઘટના છે. જે કંઈ સરપંચશ્રીઓએ ઈમાનદાર આમ આદમી પાર્ટી સાથે જોડાવાનો નિર્ણય કર્યો છે એમનો હું આવકારું છું, સ્વાગત કરું છું. અને વિસાવદરવાળીની જે શરૂઆત ગુજરાતમાં થઈ છે એના પરિણામો હવે તમે સામે જોઈ રહ્યા છો કે ચારો તરફ ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો, આગેવાનો, ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાય અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિસાવદરવાળી કરવા માટે આગળ આવી રહ્યા છે.